જય માતાજી મિત્રો, અહીંયા આગળ દરવાજાનું મુહૂર્ત છે. આજે દરવાજો મૂકવાનો છે, તમે જુઓ અહીંયા આગળ.
તો બાકી
તો મિત્રો અહીંયા આગળ દરવાજો ઊભો કરી દીધો છે, તમે જુઓ. આપણે અહીંયા આગળ દરવાજાનું મુહૂર્ત સાચવી લીધું છે. આજે જુઓ મિત્રો, અહીંયા આગળ ગોળ ધોળા, શ્રીફળ, પ્રસાદી. જો અમારા કારીગર ટોપરું,
એવું જ ખાવાનું ના હોતા હોય.
ગોળ ધોળા. મિત્રો તમારે ખાવા હોય તો અહીંયા આગળ આવો. આજે બાયણું મૂક્યું છે અહીંયા આગળ. અહીંયા આગળ આપણો દરવાજો ઊભો કરી દીધો છે, તમે જુઓ મિત્રો.
જે આનો તો પૈસા એટલે શબ્દ.
અહીંયા આગળ દરવાજાને જીપ આવી, તમે જુઓ મિત્રો.
પણ તાનું તમે આયા નતા એટલી વાતમાં ગલ્લા બી આવી ગયો હતો. કારે વધી ગયો
હવે તો શું કરાય?
જોવા બી ગયો.
તમને તારે વાસણ ધોઈને તો હું જઉં અને તમે
જો આજ તમે ભૂસે મારો તો ટિફિન લઈને આવેલો કે રૂપિયા જગ્યાએ.
આજે ઉપરનું ચણતર ચાલુ કરવાનું છે. જુઓ, અંદર આપણે ઈંટો બીટો ટોક કરી દીધું કારીગરોએ. અહીંયાનું ચણતરનું કામ આજે ચાલુ કરી દેવાનું બધું. આજથી ચણતર કામ ચાલુ. જો આપણે દરવાજો પણ મેન દરવાજો અહીંયા આગળ ઊભો કરી દીધો, બીજો દરવાજો અહીંયા આગળ આવે છે. આ ઈંટો ટોક કરીને ત્યાં આગળ અહીંયા આગળ અલ્ટ્રાટેક સિમેન્ટ પણ આવી ગયો. જુઓ મિત્રો, કાકોસીની ઈંટો પણ આવી જાય અહીંયા આગળ. ચલો, જય માતાજી મિત્રો.